જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હિનાથ નારાયણ વાસુદેવાય પોષ માસ કથા શ્રીમદ્ ભાગવત મહાપુરાણ મિત્રો જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને પોષ પોષમાસ કથાનું રસપાન મળતું રહે પોષમાસ કથા ભાગ ચોથો શ્રીમદ ભાગવત મહાપુરાણ પહેલો સ્કંદ ઓગણીસમો અધ્યાય પરીક્ષિતનું અન્નશન અને સુખદેવજીનું આગમન સુતજી કહે છે રાજધાનીમાં પહોંચ્યા પછી રાજા પરીક્ષિતને પોતે કરેલા નિંદનીય કર્મ માટે ઘણો પસ્તાવો થયો તેઓ અત્યંત ઉદાસ થઈ ગયા અને વિચારવા લાગ્યા મેં નિર્દોષ અને ગુણતેજીયુક્ત બ્રાહ્મણી સાથે અનાર્ય પુરુષો જેવો ઘણો જ નીચ વ્યવહાર કર્યો એ ભારે ખેદજનક છે તે મહાત્માના અપમાનના ફળ સ્વરૂપે ખૂબ જ જલ્દીથી મારા ઉપર જરૂરથી કોઈ ભયંકર વિપતી આવશે હું પણ એવું જ ઈચ્છું છું કારણ કે તેથી મારા પાપનું પ્રાશ્ચિત થઈ જશે અને ત્યારબાદ ક્યારેય હું આવું કામ કરવાનું દુઃશાસન નહીં કરું બ્રાહ્મણોનું ક્રોધાગ્નિ આજે જ મારા રાજ્ય સેના અને સમૃદ્ધ ખજાનાને ભલે બાળીને ભસ્મ કરી દે કે જેથી ફરીથી ક્યારેય મારા જેવા દુષ્ટની બ્રાહ્મણો દેવતાઓ અને ગાયો પ્રત્યે આવી પાપ બુદ્ધિ ન થાય તેઓ આ પ્રમાણે વિચારતા હતા ત્યારે જ તેમને ખબર પડી કે ઋષિકુમારના શ્રાપથી મને તશક દખશે તેમને સાક્ષાત મૃત્યુરૂપી તક્ષકના ડંખવાના શ્રાપની વાતને હિત કર માની તેમણે વિચાર્યું કે ઘણા દિવસોથી હું સંસારમાં આસક્ત થઈ રહ્યો હતો મારા માટે આ વીર કિતનું સુંદર કારણ મળી ગયું કારણ કે આ લોક અને સ્વર્ગાદી પરલોકના ભોગો બધા જ ત્યજવા છે એવું તેઓ પહેલેથી જ માનતા હતા તેથી ભગવાન શ્રી કૃષ્ણના આચરણ કમળોની સેવાને જ સર્વપરી માણીને આમરણ અન્નશન વ્રત લઈને તેઓ ગંગા કિનારે જઈ બેઠા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની પરાગ લઈને વહેતું નદીજીનું નીર જે શ્રી તુલસીની ગંધથી મિશ્રિત છે અને જે લોકપાલો સહિત ઉપરનાની નીચેના સમસ્ત લોકોને પવિત્ર કરે છે એવો કયો મરણાસન મનુષ્ય હશે કે જે તેમનું ગંગાજીનું સેવન ના કરે આ રીતે ગંગા કિનારે આમરણ અન્નશનનો નિશ્ચય કરીને તેમણે તમામ આસક્તિનો પરિત્યાગ કરી દીધો અને તેઓ મુનિઓની વ્રત અપનાવીને અનન્ય ભાવથી શ્રી કૃષ્ણના ચરણ કમળોનું ધ્યાન કરવા લાગ્યા તે સમય ત્રિલોકને પવિત્ર કરનારા મોટા મોટા મહાનુભાવ ઋષિ મુનિઓ પોતાના શિષ્યો સાથે ત્યાં પધાર્યા સંતો ઘણું કરીને તીર્થયાત્રાના નિમિત્તે સ્વયં તે તીર્થ સ્થાનોને જ પવિત્ર કરતા હોય છે તે સમયે ત્યાં અત્રિ વશિષ્ઠ ચુઅન શરધાન અરિષ્ટનેમી ભૃઘુ અગીરા પરાશર વિશ્વામિત્ર પરશુરામ ઉત્તધ્ય ઇન્દ્રપ્રમદ ઇધ્વમવાહ મેધાતિથિ દેવલ આશ્રી શેણ ભારદ્વાજ ગૌતમ પીપલાદ મૈત્રેય ઓવર કવચ્ય અગત્ય ભગવાન વ્યાસ નારસ સિવાય અન્ય પણ કેટલાક દિવસીઓ બ્રહ્મિયોની અરુણ વગેરે રાજશ્રી શ્રેષ્ઠોનું શુભાગમન થયું આ પ્રમાણે વિભિન્ન ગોત્રોના મુખ્ય મુખ્ય ઋષિઓને એકત્ર થયેલા જોઈને રાજાએ તે સૌનો યથા યોગ્ય સત્કાર કર્યો અને તેમના ચરણોમાં માથું મૂકીને વંદન કર્યા જ્યારે આ બધા શાંતિપૂર્વક પોતપોતાના આસન પર બેસી ગયા ત્યારે મહારાજ પરીક્ષિતે તેમને ફરીથી પ્રણામ કર્યા અને તેમની સામે ઊભા થઈને શુદ્ધ હૃદયથી હાથ જોડીને પોતે જે કંઈ કરવા ઈચ્છતા હતા તે તેમને કહી સંભળાવ્યું રાજા પરીક્ષિતે કહ્યું અહો સમસ્ત રાજાઓમાં હું ધન્યતમ છું કારણ કે પોતાના શીલ સ્વભાવને કારણે હું આપના જેવા મહાપુરુષોની કૃપાની પાત્ર બન્યો છું રાજકુળના લોકો ઘણું કરીને નિગ્ન કર્મ કરવાને કારણે બ્રાહ્મણોના ચરણ પ્રસાલનથી વંચિત રહી જાય છે એ કેટલા ખેદની વાત છે હું પણ એવો અપરાધી રાજા જ છું નિત્ય ઘર પરિવારમાં આસક્ત રહેવાને કારણે હું પણ પાપરૂપ જ બની ગયો છું એટલે સ્વયં ભગવાન જ બ્રાહ્મણના શ્રાપ રૂપે મારા પર કૃપા કરવા પધાર્યા છે આ શ્રાપ વૈરાગ્ય ઉપજાવનારો છે કારણ કે આ પ્રકારના શ્રાપથી સંસારમાં આસક્ત મનુષ્ય વૈભીત બનીને વિગત થઈ જતા હોય છે હે બ્રાહ્મણો હવે મેં પોતાનું ચિત્ત ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધું છે મને શરણાગત સમજીને આપ સૌ મની મા ગંગાજી મારા પર અનુગ્રહ કરો બ્રાહ્મણ કુમારના શ્રાપથી પ્રેરિત કોઈ અન્ય કપટપૂર્વક તક્ષકનું રૂપ લઈને મને ડસે અથવા સ્વયં તક્ષક આવીને ડસી લે એની મને જરી કંઈ પરવા નથી તમે સૌ કૃપા કરીને ભગવાનની રસમય લીલાઓનું ગાન કરો હું આપના બ્રાહ્મણોના ચરણોમાં પ્રણામ કરીને ફરીથી એ જ પ્રાર્થના કરું છું કે મારે કર્મવશાત ભલે કોઈ પણ યોનીમાં જન્મ લેવો પડે પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારો અનુરાગ થાવ તેમના શીત મહાત્માઓ સાથે પ્રીતિ થાવ અને સંસારના સમસ્ત પ્રાણીઓ પ્રત્યે મારી એક રસ માન મૈત્રી રહો આપ સૌ મને આવા આશીર્વાદ આપો મહારાજ પરીક્ષિત પરમધીર હતા તેઓ આવો દ્રઢ નિષય કરીને ગંગાજીના દક્ષિણ તટ પર પૂર્વાગ્ર દરભાસન પર ઉત્તરાભિમુખ થઈને બેઠા રાજકારભાર નો ભાર તો તેમણે પહેલાથી જ પોતાના પુત્ર જન્મે જયને સોંપી દીધો હતો પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ પરીક્ષિત જ્યારે આ રીતે આમરણ અનશનના નિશ્વય સાથે બેઠા ત્યારે આકાશમાં સ્થિત દેવતાઓ આનંદથી તેમની પ્રશંસા કરતા રહીને ત્યાં પૃથ્વી પર પુષ્પ વર્ષા કરવા લાગ્યા તથા વારવાર તેમના નગારા વાગવા લાગ્યા બધા જ ઉપસ્થિત મહર્ષિઓએ પરીક્ષિતના નિશ્ચયની પ્રશંસા કરી અને ધન્ય ધન્ય કહીને તેમનું સમર્થન કર્યું ઋષિજનો તો સ્વભાવથી જ લોકો પર કૃપાવર્ષા કરતા રહે છે એટલું જ નહીં તેમની તમામ શક્તિ લોકો ઉપર કૃપા કરવા માટે જ હોય છે તે ઋષિઓએ ભગવાન શ્રી કૃષ્ણના ગુણોથી પ્રભાવિત પરીક્ષિતને તેમને અનુરૂપ વચનો કયા હે રાજશ્રી શ્રેષ્ઠ આપ ભગવાન શ્રી કૃષ્ણના સેવક અને અનુયાયી વંશજ છો તેથી આ કોઈ વાત નથી કારણ કે તમે બધાએ ભગવાનોનું સાનિધ્ય મેળવવાની આકાંક્ષાથી તે રાજસિંહાસનનો એક જ ક્ષણમાં પરિત્યાગ કર્યો છે કે જેની સેવા મોટા મોટા રાજાઓ પોતાના મુંગટોથી કરતા હતા અમે બધા ત્યાં સુધી અહીં જ રહીશું કે જ્યાં સુધી ભગવાનના પરમ ભક્ત અપરીક્ષિત પોતાનો નિશ્વર દેહ છોડીને માયા દોષ તેમજ થઈને ભગવાનના ધામમાં ઋષિઓના આ વચનો ઘણા જ મધુર ગંભીર સત્યપૂર્ણ અને ક્ષમતાયુક્ત હતા તે સાંભળીને રાજા પરીક્ષિતે તે યોગી મુનિઓનું અભિનંદન કર્યું અને ભગવાનના મનોહર ચરિત્રો સાંભળવાની ઈચ્છાથી તેમણે પ્રાર્થના કરી હે મહાત્માઓ તમે બધા ચોતરફી અહીં પધાર્યા છો તમે સત્યલોકમાં રહેનારા મૂર્તિમત વેદો સમાન છો બીજા ઉપર કૃપા કરવી એ તમારો સ્વભાવ જ છે તેના સિવાય તમારો કોઈ સ્વાર્થ આ લોક કે પરલોકમાં નથી હે વિપ્રવરો તમારામાં સંપૂર્ણ વિશ્વાસ કરીને હું પોતાના કર્તવ્ય વિશે આ પૂછવા યોગ્ય પ્રશ્ન પૂછું છું તમે બધા જ વિદ્યાનો પરસ્પર વિચાર કરીને બતાવો કે બધા માટે બધી પરિસ્થિતિઓમાં અને ખાસ કરીને જેનું મૃત્યુ નિકટ છે તેવા મનુષ્યો માટે અંતકરણ અને શરીરથી કરવા યોગ્ય વિશુદ્ધ કર્મ કહ્યું છે તે જ સમય પૃથ્વી પર સ્વેચ્છાએ વિચરણ કરતાં કરતાં કશાયની કોઈ અપેક્ષા નહીં રાખનારા વ્યાસપુત્ર ભગવાન શ્રી સુખદેવજી મહારાજ ત્યાં પ્રગટ થયા તેઓ વણ અને આશ્રમના બાય ચિહ્નોથી રહિત તેમજ આત્મા અનુભૂતિમાં સંતુષ્ટ હતા બાળકો કુતૂહલપૂર્વક તેમની પાછળ પાછળ આવતા હતા તેમનો વેશ અવધૂતનો હતો સોળ વર્ષની ઉમર હતી ઊંચું હતું કાન પ્રમાણસરના હતા સુંદર ભ્રમરો હતી એનાથી મુખ અત્યંત શોભતું હતું કંઠ તો જાણે સુંદર શંખજ હતો હાંસડી ઢંકાયેલી છાતી પહોળી અને ભરાવદાર નાભી વમળ જેવી ઊંડી તથા પેટ ઘણું સુંદર ત્રિવણી ત્રણ કરચલીઓ યુક્ત હતો લાંબી ભૂજાઓ હતી અને મુખ પર વાંકડિયા વાળ વિખરાયેલા હતા આ દિગંબર વેશમાં તેઓ શ્રેષ્ઠ દેવતાઓની જેમ તેજસ્વી લાગતા હતા વર્ણ શામળો હતો ચિત્ત ચોરનારું ભર યૌવન હતું દેહ છટ્ટા અને મધુ સ્મિતથી તેઓ સ્ત્રીઓને હંમેશા મનોહર લાગતા હતા જો કે તેમણે પોતાનું તેજ છુપાવી રાખ્યું હતું તો પણ તેમના લક્ષણો જાણનારા મુનિઓએ તેમને ઓળખી લીધા અને તે બધા પોતપોતાનું આસન છોડીને તેમના સન્માન માટે ઊભા થઈ ગયા રાજા પરીક્ષિતે અતિથિ રૂપે પધરાયેલા શ્રી સુખદેવજીને માથું નમાવીને પ્રણામ કર્યા અને તેમની પૂજા કરી તેમના સ્વરૂપને નહીં જાણનારા બાળકો અને સ્ત્રીઓ તેમનો આવો મહિમા જોયા પછી ત્યાંથી પાછા ગયા બધાથી સન્માનિત થઈને શ્રી સુખદેવજી શ્રેષ્ઠ આસન પર વિરાજમાન થયા બ્રહ્મશ્રીઓ દેવશ્રીઓની રાજર્શીઓના સમૂહથી વિટળાયેલા શ્રી સુખદેવજી ગ્રહો નક્ષત્રો અને તારાઓથી ઘેરાયેલા ચંદ્રમાની જેમ અત્યંત શોભાયમાન થયા વાસ્તવમાં તેઓ મહાત્માઓના પણ આદરણીય હતા જ્યારે પ્રખર મેધાવી શ્રી ભાવે બેઠા ત્યારે ભગવાનના પરમ ભક્ત પરીક્ષિતે તેમની નજીક જઈને ચરણોમાં માથું મૂકીને પ્રણામ કર્યા પછી ઊભા થઈ હાથ જોડીને નમસ્કાર કર્યા ત્યાર પછી અત્યંત મધુર વાણીથી તેમણે આ પ્રમાણે પૂછ્યો પરીક્ષિતે કહ્યું હે બ્રહ્મ સ્વરૂપ ભગવાન આજે હું ધન્ય થયો કારણ કે અપરાધી ક્ષત્રિય હોવા છતાં પણ મને સંત સમાગમનો અધિકાર સમ સમજવામાં આવ્યો આજે કૃપાપૂર્વક અતિથિ રૂપે પધારીને આપે મને તીર્થતુલ્ય પવિત્ર બનાવ્યો છે આપના જેવા મહાત્માઓના સ્મરણ માત્રથી જ ગૃહસ્થોના ઘર તત્કાળ પવિત્ર થઈ જાય છે તો પછી દર્શન સ્પર્શ પાદ પ્રસાલન આસનદાન વગેરેનો શું શું અવસર મળે તો કહેવું જ શું હે મહાયોગી જેમ ભગવાન વિષ્ણુ સમક્ષ દેવતીઓ ટકી શકતા નથી તેવી જ રીતે આપના સાનિધ્યથી મોટા મોટા પાપ પણ તરત નાશ પામે છે પાંડવોના સુયદ ભગવાન શ્રી કૃષ્ણ મારા પર અત્યંત પ્રસન્ન છે તેમણે પોતાના ફોઈયાત ભાઈઓની પ્રસન્નતા માટે તેમના કુળમાં જન્મેલા મારી સાથે પણ પોત પોતાપણાનો આત્મીય વ્યવહાર કર્યો છે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા ન હોત તો આપના જેવા એકાંત વનવાસી અલક્ષ્ય ગતિ પરમ સિદ્ધ પુરુષ સ્વયં પધારીને આ મૃત્યુ ટાણે મારા જેવા મારા જેવા પ્રાકૃત મનુષ્યને શા માટે દર્શન દેત આપ યોગીઓના પરમ ગુરુ છો તેથી હું આપને પરમ સિદ્ધિના સ્વરૂપ વિશે અને તેના સાધન વિશે પ્રશ્ન પૂછી રહ્યો છું જે મનુષ્ય સર્વથા મરણાસન હોય તેણે શું કરવું જોઈએ હે ભગવાન સાથે સાથે એ પણ બતાવો કે મનુષ્ય માત્ર શું કરવું જોઈએ મનુષ્યોએ કોનું શ્રવણ કોનું જપ કોનું સ્મરણ અને કોનું ભજન કરવું જોઈએ તથા તેમણે કોનો ત્યાગ કરવો જોઈએ એ ભગવત સ્વરૂપ મુનિવાર આપનું દર્શન અત્યંત દુર્લભ છે કારણ કે જેટલો સમય એક ગાય દોહવામાં આવે છે તેટલો સમય આપ ગૃહસ્થોના ઘેર રોકાવો છો વધારે રોકાતા નથી સુતજી કહે છે જ્યારે રાજાએ અત્યંત મધુર વાણીમાં પ્રમાણે વાર્તાલાપ કર્યો અને પ્રશ્નો પૂછ્યા ત્યારે સમસ્ત ધર્મોના મમર્ગ્ય વ્યાસનંદન ભગવાન શ્રી સુખદેવજી ઉત્તર આપવા માંડ્યા ಇ ಶ್ರೀಮದ್ ಭಾಗವತೆ ಮಹಾಪುರ ವೈಯಸಹಸ್ರ್ಯಾ ಪರಮಹಂಸ್ಯಾ ಸಂಥಮಸ್ಕಂದೇ ಅಂತರ್ಗತ ಶುಕಾನ್ ನಮ್ಮನ ಓಗಣೀಸಮೋ ಅಧ್ಯಾಸ ಪ್ರಥಮಸ್ಕಂದ ಸ್ಕಂದ ಹರಿ ಓಂ ತತ್ಸ ಜೈ ಶ್ರೀಕೃಷ್ಣ ರಾಧೆ ರಾಧೆ श्रीकृष्ण गोविन्द हरे हे ना नाथ नारायण वासुदेवा श्रीकृष्ण गोविन्द हरे हे ना नाथ नारायण वासुदेवा जय श्रीकृष्ण राधे राधे મિત્રો જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને આગલી પોષ માસ કથાનું રસપાન આવી રીતે મળતું રહે જય શ્રી કૃષ્ણ રાધે રાધે